ક્યાં નિહાળે થયો છે ડખો હોય તો મને બોલા માણું તો નહીં હે. અરે વેરી ગુડ, ઉલટા મત કરના. જો હવારના પોરમાં ખર્ચો કરાવી નાખ્યો છે, ખાઈ ખાઈને ફાફડા જેવી થઈ છું. એ ઉભો રે, ભૂખ ની ખાવાનું ઉભો રે કરી. તો હું ને કાન્યો ઉઠી ગયા છે હવારના પોરમાં અને બાપ દીકરો જઈએ છે ક્યાં નિહાળે, ક્યાં નિહાળે. આ છે સોલા ભગત ચાર રસ્તા, બરોબર? તો હેડ બે કાન્યા, કે હવારના પોરમાં મારો દાડો બગાડ્યો હે, ઉઠાડી દીધો હે, બરોબર? આ છે સોલા ભાગવત, પગે લાગી લો, જય શ્રી કૃષ્ણ. ચલો,
પપ્પા ધીમે ચલાવો ને.
આ બીકણિયા બીક લાગે. હું ગાડી ફાસ્ટ નથી ચલાવતો, જો ધીમી ચાલે છે તોય બીકણીઓ પીવે છે. હું ધીમી ચલાવું, ફાસ્ટ ચલાવું છું. હવે જાને હવે. તો કાન્યા સ્કૂલ આવી ગઈ છે અને કાલીઓ જાય છે સ્કૂલે. સવાર વહેલો ઉઠી જજે હવે.
હું વહેલો છું પણ વાન વાળો બહુ વહેલો આવે.
વાન વાળો વહેલો આવે છે. હાલ તારે આવજે. હવે એમાં થયું છે, મને લાગી છે ફૂલ અને ઘર હજી છે થોડુંક આગું, એટલે થયા લોચા. એટલે હાલો હું જલ્દી ભાગું છું, પડું પછી હો. તો મિત્રો લાગી ગઈ છે મને ફૂલ અને હું ઘરે તો પહોંચી ગયો છું, પણ હવે થયો છે ડખો. જો લિફ્ટ ઊભી નહીં હોય તો થશે ડખો.
क्या पूछा तुमने? ये कौन है? तो तुम्हें पता नहीं है कौन है?
હાલો મિત્રો, પહોંચી ગયો. મિત્રો, પહોંચી થઈ ગયો, થઈ ગયો ડખો. એમ કે કેવું છે, પછી વાત કરો. હાલો આવજો. ફ્રેશ થઈને આવીને બેઠો અને જો મા દીકરીનો પ્રેમ, એને સવારના પોરમાં જગાડે ને પછી આ રીતે બેસી રહે, પછી નાવા લઈ જાય, તૈયાર કરે. એમાં ચડી નહીં પહેરી ક્યાં સોનો? આમ જો તો ખરા, હાય તો કહી દો. તો હવે થોડોક ફ્રેશ થઈ ગયો, પણ ચડી બગડી ગઈ હતી હો. જાઓ, થઈ ગયો તો ડખો. હાલો તારે આમાં હું જોવે છે, ધોવડાઈ નાખો ને ચડ્ડી. फिर मानू वो छोटा बच्चा तुझे याद कर रहा था कि वो मानू कहाँ गई, मैं उसके साथ खेलूंगी। મને બોલા માનુ તો નહીં હે. માનુને સ્કૂલે જવું બહુ અઘરું પડે છે, એટલે સવારના પરમાં જો એની મમ્મી ને અમારે આવી સ્ટોરીઓ કરવી પડે. સોનું, હમણાં તું જોતી તેમ જોતો ખાલી એક વસ્તુ તમને બધા મિત્રોને બતાવું. હમણાં જ્યાં ચોટી ગયું હતું ને ત્યાં રાખ્યું, ત્યાં ચોટાડતો એક મિનિટ. મારા હમ ના, મારા હમ એક વખત. આ ફાંગી છે હો, આ ફાંગી હે. એ જોશે હમણાં આમ એક વખત આમ જો, આમ મારે સામું જો, આ આંગળી જો, આમ હરખી રીતે જો, આમ જો, આમ હરખી રીતે બતાવીને હવે જો જો.
और ये है मान्यता। मान्यता हाय तो बोल दो। પપ્પા કે વિડીયો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, કહી દે. મૂડમાં છે એટલે નહીં બોલે, મૂડ નથી એટલે બેનને.
ऐसा कहती है ना
टीचर तेरे को गोलू बोलती है।
भोदू।
चलो चलो, ये शूज पहन, अरे शूज पहनने देना उसको। चलो पहनो, मैं वीडियो लेता हूँ।
बस हो गया बेटा, हो गया मेरी प्यारी।
चलो
चलो शूज पहन लो मेरी छोटी सी गुड़िया।
चलो शूज पहन लो। आ हे मानू को शूज पहनने आ गया है, देखो।
फिट करो, फिट करो। हाँ, वेरी गुड गर्ल।
अरे वेरी गुड गर्ल।
ये आगे वाला करो, इस पे डालो।
अरे आता है, तू मत बोल। क्या मानो आता है ना? मानो एक बार बोल दे ना, लाइक करो मानो। दूसरा चलो। એ શું કર્યું તું તે?
દૂર કરતી હતી તો હરખું દેખાય.
તો દૂર એટલે દૂર જ હતું. બોલો, એને દૂર નહોતી કરતી, ઝૂમ કરી નાખ્યો તો હમણાં તમે જોયું ના આગળ. ચલો માનો, માન્યતા માનો એક બાર બોલ દે ના, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો और કમેન્ટ કરો. માનો, માનો મીઠી છે, બોલવું હોય તો જ બોલે. लोग अगरबत्ती कर देते हैं तब मानो भगवान को अगरबत्ती करती है और स्कूल जाते हैं। नहीं मानो, फिर उल्टा मत करना, ऐसे मत करना। उल्टा कर दिए तो ऐसे ऐसे करना होता है। ऐसे कैसे करना पहले दिखा मुझे।
उल्टा हाथ है।
उल्टा हाथ है वो हाथ नहीं लेते, ये हाथ लेते, ऐसे होता है। ठीक है, चलो।
ઘંટડી વગાડો. Very good girl.
એક જ વાર શીખવાડવું પડે હો. बस भगवान जाग गए, लाओ। बस ऐसे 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 पकड़ो, जो मैं सिखाता हूँ तुझे। ऐसे पकड़, इस हाथ में ऐसे पकड़ और ऐसा हाथ रख, ऐसे ऐसे करते हैं। ठीक है, चलो लाओ, पगे लग लो भगवान जी को।
ચલો, બે હાથથી પગે લાગી લો.
हे भगवान जी, मेरे को होशियार बनाना, डाई बनाना। अच्छा बोलो, हिंदी आवड़ता नहीं है बहुत आता, आ जाए ऐसा कर देना। માન્યતા બેનને લઈને ચાલ્યા ગયા છે મૂકવા અને હવે અમે બે માણા મૂકવા જઈએ છીએ. કીર્તનને હું મૂકવા ગયો અને અત્યારે હવે બે માણા મૂકવા જઈએ છીએ. માનો સ્કૂલ જા રહી હે ને? સ્કૂલ જાના હે ના? હા હા, માનો સ્કૂલ જા રહી હે. ચલો, જો હવારના પોરમાં ખર્ચો કરાવી નાખ્યો છે. અને વંદે માતરમ છે ને, અમારા ગામની એક દુકાન છે જ્યાં બધી જ વસ્તુઓ મળે. તમે જુઓ, દુકાનનું નામ ખબર તને?
સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર. હા, અહીં શું ભાવે તને?
બધું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
બધું ભાવે.
એમાં નવી વસ્તુ લીધી છે મેં, સાબુદાણાના ખાખરા.
શું લીધું છે? સાબુદાણાના ખાખરા. તો ભગત જય સ્વામિનારાયણ.
ટેસ્ટ કરીશું.
તો અહીંયા તમે જોઈ શકો હરેક વસ્તુ.
હરેક નાસ્તો મળે, બરાબર. અને આ એક ખાખરા છે જે સાબુદાણાના છે, જેણે લીધા છે. આ વેફર નથી લેવી? હું કહીશ તો નહીં જ લેવો. ફાફડા તો લીધા ને તે?
ફાફડા, ખાંડવી, ખમણ.
હા, ફાફડા મૂકે, ફાફડા ખાંડવીને ખમણ ખાઈ ખાઈને ફાફડા જેવી થઈશું. તો જરૂરથી મુલાકાત લેજો મિત્રો.
ક્યાં જાડી
વંદે માતરમ ચાર રસ્તા, સૌરાષ્ટ્ર, સવાણા અને ફરસાણ.
ત્યાં જાય છે ત્યાં.
તમે ફાફડા ને બધું ગરમ ગરમ બને છે મસ્ત, તો જરૂરથી મુલાકાત લેજો. ચલો મિત્રો, જય માતાજી. તો તમે લોકો જોઈ શકો છો ગરમા ગરમ બની રહ્યું છે મસ્ત, અને ખમણ ને બધું જ ગરમા ગરમ હોય છે. જો સવારના પોરમાં 1200 રૂપિયાનો ખોબો ઉપાડી લીધો છે મારો.
अच्छा, हमको सिखा रिया है।
હા, બસ વિડીયો જ ઉતારવાનો આખો દાડો. મજામાં હું ને તું? તો હવે ગાડી તું ચલાવીશ?
ખતમ.
હા, ના મારે તને નથી આપી, તું પાડે મને. આ પાડે કે નહીં? સાચું કહો મિત્રો, જલ્દી કોમેન્ટ કરો. તો લિફ્ટ આવી ગઈ, લિફ્ટમાં પાર્ટી આવી ગઈ અને આ પાર્ટી કેટલો તો સામાન લઈ જો. સવારના પોરમાં લગભગ 1500 2000 નો ગોબો ઉપાડી લીધો છે મારો.
કાલે બી 3000 થયા હતા. કાલ શું લીધું હતું?
મને શું ખબર, તને ખબર સવારના પોરમાં હું લીધું હતું?
સવારમાં તમારે દુકાનમાં લઈ જ નહીં જવાનું. હું 20 રૂપિયાના ફૂલ લેવા માટે ગઈ, તમે ખાખરા, એટલે પછી મને ખબર નહીં
સવારના પોરમાં લે. આ તો જો અહીંયા સુંદરલાલ આવ્યો લાગે છે.
બકા થાળી લેવા લાય તો,
હા, સુંદરલાલ આવીને બેઠા હે.
થાળી ને લાય તો બેટા.
હા, એટલે તારે
અચ્છા,
હાલો તારે હવે સુંદરલાલ ને નાસ્તો કરાવી દે, બરોબર? હાલો સુંદરલાલ, નાસ્તો કરી લઈએ આપણે. જય માતાજી. એ ઉભો રે, ભૂખની ખાવાનું ઉભો રે ઘડીક. લે લે, ભૂખની ખાવાનું જો. હા, અને આ એ ભાઈ બેન વારો આવવા દેજો અમારો.
ના, જે વાતો કરવાનું રહેશે ને પૂરું.
હાલો હું પછી વ્લોગ બનાવ, આવજો. જો છે ને, તમને કાલ બતાવ્યું તેમ આ બધું હવારના પોરમાં એટલી દવાઓ પીવડે ને હુવડાવે છે, અરે જગાડે છે.
ઉકાળો.
હા, જે ઉકાળો તો બાકી મારા. લાવો ઉકાળો દઈ દો હવે. હાલો, એટલે હું જાઉં હવે ઓફિસે. આટલી બધી દવાઓ લેવાની, પેલા ખવડાવે અને પછી આવું ખવડાવે. સો ફાઇનલી મસ્ત મજાના ભગવાનને દીવાબત્તી થઈ ગયા અને હું જઈ રહ્યો છું હવે ઓફિસ. એટલે ક્યારનો રેડી થયો તો પણ થોડીક ચર્ચા વિચારણા કરવાની હતી, એ ચર્ચા વિચારણા કરી નહીં ધોઈને મસ્ત ફ્રેશ ફ્રેશ થઈને હવે જઉં છું ઓફિસ. તો મિત્રો, આ વ્લોગ ઓફિસ જઈશ એટલે પૂરો કરીશ, કારણ કે વ્લોગ કરવા રહીશ તો ઓફિસનું કામ નહીં થાય, એટલે આ વ્લોગ ઓફિસે પૂરો કરીશ. જો સારો લાગ્યો હોય તો શેર કરજો, કમેન્ટ કરજો ને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા શોર્ટ્સ ગમે છે ને તો સોનુ આવજો કહી દે બધાને. ચલ સોનું થાકી ગઈ છે હવારના પોરમાં કામ કરીને. મસ્ત મજાના દાદાના દર્શન કરીને હવે જઈએ છે. સો ફાઇનલી ગાડીમાં બેસી ગયો છું ને હું હવે જઈ રહ્યો છું ઓફિસે. તો મને એક હેબિટ છે કે જ્યારે પણ હું કાર ચલાવતો હોય તો મને ગાડીની અંદર સાઉન્ડ છે, ફૂલ સાઉન્ડ જોઈએ, પણ હું જ્યારે વ્લોગ બનાવું ને ત્યારે મારે આ બંધ કરવું પડે. કેમ? કારણ કે કોપીરાઇટ આવી જાય. તો સાઉન્ડ ગમે તેટલું સારું હોય પણ વ્લોગ બનાવો ત્યારે એ બંધ રાખવું પડે, બરાબર? ચલો મિત્રો, તો ઓફિસે પહોંચી જાઓ, પછી વાત કરીએ. જય માતાજી. સો ફાઇનલી પહોંચી ગયો છું ઓફિસ અને ઓફિસે પહોંચ્યા પછી મસ્ત મજાની ચા પીશ અને મારું કામ તૈયાર કરીશ. તો મળીએ મિત્રો. બ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકનને દબાવી દેજો. જય માતાજી મિત્રો.